હાલ મોંઘવારીમાં માણસ ચારે તરફથી ભીસાઈ રહ્યો છે. કમરતોડ મોંઘવારીમાં લોકોનું જીવવું મુશ્કેલ બની રહ્યું છે. ઘરના બજેટમાં તેલ, શાકભાજી કે પછી અન્ય વસ્તુઓમાં કાપ મૂકવો તે ગૃહિણીને સમજવું મૂંઝવણભર્યું બની રહ્યું છે. આવામાં હવે તેલના ભાવમાં તોતિંગ વધારો ઝીંકાયો છે. કપાસિયા તેલનો 15 લીટરનો ડબ્બો જે પહેલાં 1700 રૂપિયામાં આવતો હતો, તે હવે 2050 રૂપિયાના ભાવે મળી રહ્યો છે. હાલ ચોમાસા બાદ શાકભાજીના ભાવો આસમાને છે. કોથમીર, લીંબુ સહિત તમામ લીલા શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. ત્યારે વધુ એકવાર મોંઘવારીનો માર જનતા પર ઝીંકાયો છે. ફરી એકવાર તેલના ભાવમાં 50 રૂપિયાનો વધારો ઝીંકાય છે. એક જ સપ્તાહમાં તેલના ભાવમાં ફરી 50 રૂપિયાનો વધારો થતાં જનતાને એક સાંધે ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. રાજ્યની જનતા પર વધુ એક મોંઘવારીનો માર ઝીંકાયો છે. હજુ 12 સપ્ટેમ્બરે જ તેલના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો, જેમાં કપાસિયા તેલના ભાવમાં 75 રૂપિયા અને પામ ઓઇલમાં 6 રૂપિયા વધવામાં આવ્યા હતા. ત્યારે ફરી એકવાર આજે આ બંને તેલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. કપાસિયા તેલમાં રૂપિયા 50 અને પામ ઓઇલના ભાવમાં પણ 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે જનતાને પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત સનફ્લાવર, મકાઈ, સરસવ સહિતના તેલના ભાવમાં પણ 50 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ચાલુ સપ્તાહમાં જ તેલના ભાવમાં 225થી 275 રૂપિયાનો તોતિંગ વધારો જનતા પર ઝીંકવામાં આવ્યો છે. હાલ કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 2130 રૂપિયા થયો છે, જ્યારે પામતેલના ડબ્બાનો ભાવ વધીને 1935 રૂપિયા થયો છે.